નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગણિત વિષયની જે નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ છે એના મુજબનું જિલ્લા અને નગર શિક્ષણ સમિતિનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આઠ દસ બે હજાર પચીસને બુધવારના રોજ તમારું આ ગણિત વિષયનું કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે અને આ જે પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી વિડીયો અને પીડીએફ જે છે તે જોઈ લેજો. સોલ્યુશનના આ પ્રશ્નપત્ર છે, આ પ્રશ્નપત્રના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, મોબાઈલ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે ધોરણ ત્રણથી આઠના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ પ્રશ્નપત્ર જે છે તેના પ્રશ્નો આપણે તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે, તમારી ત્રિમાસિક કસોટીઓ છે અને તમારી જે સ્વાધ્યયન પોથી છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે તૈયાર કરેલા છે. ચાલો દોસ્તો, તો જોઈએ dhoran 5 vishay ganit પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ, કુલ ચાલીસ ગુણનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક અ, માંગ્યા મુજબ જવાબ લખો, દરેકનો એક ગુણ, કુલ બે માર્ક્સના પ્રશ્ન છે. પહેલું, પાંચ હજાર ત્રણસો સત્તરને અંકમાં લખો. બીજું, ખાલી જગ્યામાં સૌથી મોટી સંખ્યા કઈ છે? એટલે કે અહીંયા જો સાત હજાર ત્રણસો સોળ, સાત હજાર આઠસો પાંત્રીસ, સાત હજાર છસો બત્રીસમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, પ્રત્યેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પેલું, એક કુટુંબમાં પ્રતિદિન બે લીટર દૂધની જરૂર પડતી હોય અને દૂધનો ભાવ પચાસ પ્રતિ લીટર હોય, ભાવ પચાસ રૂપિયા પ્રતિ લીટર હોય તો જાન્યુઆરી માસમાં કેટલા લીટર દૂધ જોઈએ અને કેટલા રૂપિયા ખર્ચ થાય? જેમને પણ પ્રશ્નોના ઉત્તર આવડતા હોય કોમેન્ટ બોક્સની અંદર લખી શકે છે, બરાબર. ચીકુવાડીમાં દર અઠવાડિયે નિયમિત રીતે જો દસ કિલોગ્રામના વીસ બોક્સ ભરાય છે, જો ચીકુની સિઝન આઠ અઠવાડિયા ચાલે તો સિઝન દરમિયાન કેટલા કિલોગ્રામ ચીકુ મળશે અને કુલ કેટલા બોક્સ ભરાશે? ત્રીજું, એક વર્ગખંડમાં બેતાલીસ વિદ્યાર્થીઓ છે તો એક ટોપલીમાં અઢાર કેરીઓ હોય અને દરેક વિદ્યાર્થીને ત્રણ કેરી વહેંચવી હોય તો કુલ કેટલી ટોપલીઓની જરૂર પડશે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો, દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક છે. એમાં પેલું ચોરસ અહીંયા આપેલું છે, તો આપેલ આકૃતિમાં ખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે. ચાલો, જેને પણ પ્રશ્નોના જવાબ આવડતા હોય કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. અને બીજું કે આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે તે સમગ્ર પ્રશ્નપત્રનું સોલ્યુશન તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, એટલે કે વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશનમાં પણ આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થશે.
બીજું, મૂળાક્ષર ટીમાં ખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો કે આપણને પંચકોણ આપેલું છે, તો આ પંચકોણ જે છે એ આપેલ આકૃતિ ખાલી જગ્યાની છે. ચોથું, મૂળાક્ષર એમ બનાવવા ખાલી જગ્યા દિવાસળીની જરૂર પડે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચેની આકૃતિમાં ઘડિયાળના કાંટા વચ્ચેના ખૂણાનો પ્રકાર લખો અને સમય જણાવો. દરેકના બે ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. ચાલો, અહીંયા જો નાનો કાંટો નવ ઉપર અને મોટો બાર ઉપર. અહીંયા નાનો કાંટો જે છે તે દસ ઉપર છે અને મોટો કાંટો જે છે તે ત્રણ ઉપર છે. તો ખૂણાનો પ્રકાર અને કેટલો સમય થયો છે એ તમારે જણાવવાનું છે. કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે, દરેકના બબ્બે ગુણ છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ જવાબ આપો. દરેકનો એક ગુણ, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. આકૃતિ એનું ક્ષેત્રફળ કેટલું થશે? ત્યાર પછી જુઓ આકૃતિ સીનું પરિમિતિ કેટલી થશે? ત્રીજું, સૌથી ઓછું ક્ષેત્રફળ કઈ આકૃતિનું થશે? અને ચોથું, સૌથી વધુ પરિમિતિ કઈ આકૃતિની થશે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, માંગ્યા મુજબ જવાબ આપો. દરેકનો એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, આપેલ આકૃતિમાં છાંયાંકિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? ચાલો, તો એકના છેદમાં બે, બેના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ કે એકના છેદમાં ચાર? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. બીજું, છાંયાંકિત ભાગ ત્રણના છેદમાં ચારને નીચેનામાંથી કઈ આકૃતિ વડે દર્શાવી શકાય? તો અહીંયા ચાર આકૃતિઓ આપણને આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, માંગ્યા મુજબ જવાબ આપો. દરેકનો બે ગુણ છે, કોઈ પણ ત્રણ, જેના કુલ છ માર્ક છે. પહેલું, એક કિલોગ્રામ ખાંડની કિંમત ચાલીસ હોય તો બે પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ ખાંડની કિંમત કેટલી થશે? બીજું, તમારી પાસે રહેલા પાંચસોના એકના છેદમાં ચાર રૂપિયા, પાંચસોના એક ચતુર્થાંશ રૂપિયા તમે વાપરો છો તો તમે કેટલા રૂપિયા વાપર્યા? ત્રીજું, એક લીટર ડીઝલની કિંમત નેવું રૂપિયા હોય તો ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ લીટર ડીઝલ ખરીદવા કેટલા રૂપિયાની જરૂર પડશે? ચોથું, એક વિદ્યાર્થી ચોવીસ કલાકમાં એક તૃતીયાંશ કલાકની ઊંઘ કરે છે તો તેને ઊંઘ કેટલા કલાકની થાય? ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ આપો. દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. અહીંયા કહ્યું છે કે નીચેના દર્પણ આકારો પૂર્ણ કરો. અહીંયા તમે જોઈ શકો છો પહેલો આકાર છે, આ બીજો આકાર છે. હવે એને આપણે પૂર્ણ કરવાના છે. આપેલ આકૃતિના સરખા ભાગ થાય તે રીતે ત્રુટક રેખા દોરો. અહીંયા તમે જોઈ શકો છો જે આકૃતિઓ આપેલી છે એમાં સરખા ભાગ થાય એ રીતે આપણે ત્રુટક રેખા દોરવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ લખો. દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પેલું છત્રીસનું અવયવ વૃક્ષ પૂર્ણ કરો. ચાલો, તો છત્રીસમાં અહીંયા તમે જોઈ શકો છો છત્રીસ આપેલા છે, અહીંયા નવ અને નવના નવ ચોક છત્રીસ થશે એટલે અહીંયા ચાર આવશે. પછી અહીંયા ચારના અવયવ પાડવાના, અહીંયા નવના અવયવ પાડવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના બોક્સમાં આપેલી સંખ્યાઓમાં ત્રણના અવયવી ઉપર ગોળ અને આઠના અવયવી ઉપર ત્રિકોણ કરવાનું છે. તો જુઓ મિત્રો, દરેકે દરેક પ્રશ્નો આપણે અહીંયા ખૂબ જ સચોટ રીતે તમારી અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે દર્શાવેલા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર જે છે તેનું સોલ્યુશન મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો ખૂબ જ ઉપયોગી થશે અને તમારી આ પીડીએફ મેળવવી પણ ખૂબ ઇઝી છે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. અને બીજું કે રેડી ટુ પ્રિન્ટ આવી જશે, સીધી તમે ઝેરોક્સ કરાવી અને અભ્યાસ કરી શકશો, બરાબર.
પ્રશ્ન નંબર સાત, પેટર્ન પૂર્ણ કરો, દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. અહીંયા અલગ અલગ પેટર્નો તમને દર્શાવી છે, આ પેટર્નો તમારે પૂર્ણ કરવાની છે. અને અહીંયા આપણે આ ધોરણ પાંચનું ગણિત વિષયનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું, તે આપણે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેની પીડીએફનો અભ્યાસ કરી લેવો.